સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક આવતા સુરત શહેરની ફક્ત વાત જ મોટી મોટી. 11 વર્ષથી લોકો ગંદકીમાં રહેવા માટે મજબૂર બન્યા. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં બનાવવામાં આવેલા ઈડબ્લ્યુએસ આવાસ નારાયણનગરમાં 2માં ઘણી વખત રજૂઆત કરવા છતાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યા છે. લિંબાયત ઝોન ઓફિસથી માત્ર 1 જ કિલોમીટરના અંદર આવેલી ઈડબ્લ્યુએસ આવાસની આ હાલત જોઈ તમે પણ ફક્ત 5 મિનિટ ત્યાં ઊભા નહીં રહી શકો. એવામાં 11 વર્ષથી ત્યાંના સ્થાનિક લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. આવાસનો ગેટ પણ તૂટી ગયો છે. એ જ ગેટ પાસે ઇન્ડસ્ટ્રીયલ એરિયાના લોકો કચરો ઠાલવી જાય છે. સ્થાનિક લોકોએ કહ્યું, નેતાઓ ફક્ત માત્ર વોટ માટે આવે છે અને તે જ સમયે અહીંની ગંદકી સાફ કરી જાય છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
જી, તમારું નામ?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, શું સમસ્યા છે આ ગંદકીને લઈને, શું કહેશો?
આ ગંદકી જો આ જોવાય જ છે, કેવી ગંદકી છે. આવી ગંદકીમાં અમે જીવીએ છીએ અહીંયા. અમારે સારવાઈ કોઈ લેતા નથી અહીં ગાડી. આ અધિકારીઓ તો ઘણાય બધા છે અહીંયા, પણ કોણ અધિકારી છે અહીંયા? કોઈ આવનારો તો જુએ કે નહીં? તો અમને પણ
કેટલા વર્ષથી રહો છો ને કયું આવાસ છે?
અહીંયા આપણે લિંબાયતમાં પડે છે આ આવાસ, નારાયણનગર 2, લિંબાયત. ને અમને લગભગ થઈ ગયા 10-11 વર્ષ જેવું થઈ ગયું છે.
કેટલા વર્ષથી રહો છો અહીંયા? તો એસએમસીમાં રજૂઆત કરી છે આ ગંદકીને લઈને?
એસએમસીમાં અમારા આ બાજુની બિલ્ડિંગવાળા પણ ગયા હતા, તો એ લોકો તો એવું કહે છે કે વેચાઈ ગયું ને આવી તેવી બધી વાત કરે કે અમારા અંડરમાં આવતું નથી ના, આવી બધી ઘણી બધી વાતો કરીને એ લોકોને પાછા રવાના કરી દીધા હતા એ લોકોએ. અને હું અરજી પણ લખવા જાઉં છું અને આવે છે સફાઈવાળા, તો એ ગટરોમાં ખાલી ઉપર ઉપર સળિયા મારે છે. એમને કહું પણ છું કે જરીક બરાબર વ્યવસ્થિત અંદરથી કચરો કાઢો કે લાઈન ક્લિયર થઈ જાય, તો એ લોકો એમ જ કહે છે કે અમારે ખાલી સળિયો મારવાનો અધિકાર છે, અમને સફાઈનું નથી આપેલું છે, તો સફાઈ તમારે જાતે કરાવવું પડે.